આ ચાર ટિપ્સને ફોલો કરો અને કેળાની વેફર ઘરે તમે બજારમાં મળે તેવી જ બનાવો. તેની માટે આપણે પહેલી ટિપ્સ છે કે કાચા કેળા, એકદમ કાચા, તાજા અને મોટી સાઇઝના કેળાની પસંદગી કરવાની છે. બીજી ટિપ્સ કે તમારે તેલ ઝાઝું મૂકવાનું છે, વધારે તેલમાં મોટા વાસણની અંદર તમારે બનાવવાની છે. ત્રીજી ટિપ્સ કે તમારે ખમણીને આ રીતે તેલ લગાવી ડાયરેક્ટ સીધું તેલની અંદર જ પાડવાનું છે આવી રીતે chips. તમારે chips પાણીમાં નથી અગાઉ કરીને રાખવાની કે નથી થોડા ટાઈમ પહેલાં અગાઉ એક સરખી બધી જ થઈ જાય chips પછી તમે તેલ મૂકો, એવું નથી કરવાનું, તેનાથી કલર બદલાઈ જતો હોય છે. અને ચોથી ટિપ્સ કે તેને એકદમ હાઈ ફ્લેમ ઉપર તળવાની છે, ધીમા ગેસે નહીં તળવાની. ધીમા ગેસે તળશો તો કેળાની વેફર જે તમે તેલની અંદર પાડી હશે તે એકદમ પોચી બની જશે અને તળાતા ખૂબ જ વાર લાગશે, તેનાથી પણ તેનો કલર બદલાઈ જતો હોય છે. તો જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.